બનાસકાંઠા જિલ્લાના પંદર કાંકરેજ વિધાનસભા મત વિભાગના શિહોરી પ્રાથમિક શાળા નંબર એકમાં કાંકરેજ મામલતદારશ્રીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસ બે હજાર પચીસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે મામલતદાર સાહેબ શ્રી કાંકરેજ વીએમ પટેલ, મદદનીશ ટીડીઓ જે એસ ત્રિવેદી તથા નાયબ મામલતદાર એજે ચૌધરી તથા સેક્ટર ઓફિસર શ્રી અને બૂથ લેવલ ઓફિસર શ્રી તથા શતાયુ મતદારો, કેમ્પસ એમ્બેસેડર તથા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. જેમાં કાર્યક્રમની શરૂઆત રેલીથી કરવામાં આવી. ત્યારબાદ પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, સ્વાગત અને મતદાર પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Kankrej.
મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. આજે હું તમને રાષ્ટ્રીય મતદાતા દિવસ વિશે થોડી જાણકારી આપીશ, તે તમે ધ્યાનથી સાંભળજો. દેશ કો ઉન્નતિ કી રાહ પર લે ચલે હમ, દેશ કો ઉન્નતિ કી રાહ પર લે ચલે હમ, ચલો મિલકર મતદાન કરે હમ. ભારતના ચૂંટણી પંચની રચના પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી, એટલે આ તારીખની ખાસ યાદ સ્વરૂપે તથા ભારતીય નાગરિકોમાં મતદાન પ્રત્યે જાગૃતતા ફેલાવવાના હેતુથી દર વર્ષે પચીસ જાન્યુઆરીના દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેની શરૂઆત વર્ષ બે હજાર અગિયારથી કરવામાં આવી હતી. ભારતમાં ચૂંટણી પંચના એકસઠમાં સ્થાપના દિવસ પચીસ જાન્યુઆરીના પચીસ જાન્યુઆરીનો પ્રથમ પચીસ જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ પ્રથમ રાષ્ટ્રીય મતદાન દિવસ ઉજવવામાં આવ્યો હતો. તેનો તેનો શુભારંભ રાષ્ટ્રપતિ પ્રતિભા સિંહ પાટીલે કર્યો હતો. તે દિવસે નાગરિકોને પોતાની ફરજો વિશે યાદ કરાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તેમનો તેમની ફરજો વિશે યાદ કરાવવામાં આવે છે. કોઈ પણ લોકશાહીનું ગૌરવ મૂળભૂત રીતે તેની ચૂંટણી પ્રક્રિયા પર આધાર રાખે છે અને કહેવામાં આવે છે કે તેમનો એક મત પણ દેશના હિતમાં નિર્ણાયક સાબિત થઈ શકે છે. આ દિવસે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ચૂંટણી પ્રક્રિયામાં સારી કામગીરી કરનારા કર્મચારીઓ અને અધિકારીઓને આ દિવસે સન્માનિત કરવામાં આવે છે. આ દિવસે વક્તવ્ય સ્પર્ધા, લેખન સ્પર્ધા, મતદાર ઓળખપત્ર વિતરણ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે મતદારોને મતદાન કરવા માટેની શપથ પણ લેવડાવવામાં આવે છે. તે તેથી તે માટે દેશ દેશના નાગરિકો, દેશના લોક.
મતદાર યાદી, ગામમાંથી પધારેલા ગ્રામજનો, આપણા સેક્ટર ઓફિસરશ્રીઓ, બીએલઓશ્રીઓ, શાળા પરિવાર, શાળા સ્ટાફ, વાલા બાળકો અને પત્રકાર મિત્રો, પચીસમી જાન્યુઆરીનો દિવસ એટલે જેમ દીકરીએ કહ્યું એમ કે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણો ભારત દેશ એ સૌથી મોટી લોકશાહી ઢબથી ચાલતો દેશ છે અને એ લોકશાહી ઢબે દેશને ચલાવવો એ એક બહુ મોટો પડકારરૂપ અને અઘરી પરિસ્થિતિવાળો દેશ છે આપણો. દેશની અંદર વિવિધતા પણ છે અને વિશાળતા પણ છે, અને વિવિધતા અને વિશાળતાની અંદર આ દેશની અંદર જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી સમસ્યાઓ રહેલી છે અને જુદી જુદી સમસ્યાઓનો પાર કરી અને લોકશાહી ઢબે દેશને ચલાવવા માટે એક આખું લોકશાહી ઢબની પ્રક્રિયા રૂપે એક ચૂંટણી પંચની રચના કરવામાં આવી. હવે ચૂંટણી પંચની રચનાની અંદર પાયાની જે જરૂરિયાત જે છે એ મતદાતા જે છે અને મતદાતાની નોંધણી કરવા માટે એ જુદી જુદી રીતે એની યોજનાબદ્ધ રીતે આખા દેશની અંદર એક ફોર્મ્યુલા અપનાવવામાં આવી, એક પદ્ધતિ, ચોક્કસ પદ્ધતિ અપનાવવામાં આવી અને એ અનુસાર પહેલી જાન્યુઆરીએ જેના અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમર થાય એને મતદાર યાદીની અંદર એનું નામ નોંધાય, એને મતદાર કાર્ડ તૈયાર કરીને આપવામાં આવે અને એ અઢાર વર્ષનો યુવાન એને લોકશાહી ઢબની અંદર, લોકશાહી પ્રક્રિયાની અંદર હું યોગદાન આપી શકું છું આવું ગર્વ અનુભવે. અને એ માટે બે હજાર અગિયારથી ચૂંટણી પંચે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. એ દિવસ એટલે ચૂંટણી પંચની સ્થાપનાનો પણ દિવસ છે અને સ્થાપના દિવસે મતદાર તરીકેનું ગૌરવ ઊભું થાય, યુવાનને લોકશાહી ઢબની અંદર હું એ પ્રક્રિયાનો ભાગ લઈ શકું છું એનો ગર્વ એને ઊભો થાય. લોકશાહી ઢબથી ચાલતા દેશની અંદર જે કંઈ રાજકીય આગેવાનોને ચૂંટવાનો એ મને એક મોકો મળ્યો છે, મને અવસર મળ્યો છે અને એ અવસરની અંદર હું સહભાગી થઈ શકું છું એવો એને ગૌરવ અનુભવાય અને એ માટે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે આપણે આ ઉજવીએ છીએ. મંચસ્થ મહેમાનો, હાજર આપણા સમગ્ર સેક્ટર ઓફિસરો, બીએલઓ મિત્રો, વાલા બાળકો, હાજર સૌનો હું આ પર્વ નિમિત્તે સહભાગી થવાનો તમામનો આભાર વ્યક્ત કરું છું. રાષ્ટ્રીય પર્વ જેને કહી શકાય એ પચીસમી જાન્યુઆરીની અને છવ્વીસમી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. હાજર રહેવા બદલ તમામનો હું આભાર માનું છું.